ઉત્સર્ગ એકમ ભાગ સાતની આપણે જો વાત કરીએ તો હવે આપણે એની અંદરના એમસીક્યુ જોઈએ તો મૂત્રની પીએચ કેટલી હોય છે? તો મૂત્રની પીએચ એસિડિક હોય છે, સહેજ એસિડિક હોય છે, વધારે નહીં, એટલે છ. જોડકા જોડવાના છે. ગ્લાયકોસુરિયા, ગ્લાયકોસુરિયા એટલે મૂત્રમાં ગ્લુકોઝની હાજરી, બરાબર. કીટોનુરિયા એટલે મૂત્રમાં કીટોન કણની હાજરી. હિમેટુરિયા એટલે મૂત્રમાં રુધિરની હાજરી, બરાબર. એટલે આ જોડી દો, જોડકા જોડાઈ જશે, નીચે જોઈ લેવાનું. એક પુખ્ત વ્યક્તિ પ્રતિ દિવસ કેટલું મૂત્ર ઉત્પન્ન કરે છે? એકથી દોઢ લીટર, એક ટકો ગાળણનું થયું. માનવ મૂત્રનો રંગ કેવો હોય છે? માનવ મૂત્ર છે એનો રંગ છે આછો પીળો. આછો પીળો રંગ એનું કારણ છે યુરોક્રોમ કણ, યાદ રાખશું. યુરોક્રોમ કણ જે છે એના કારણે મૂત્રપિંડ છે એ આછા પીળા રંગનું દેખાય છે. મૂત્ર નિકાલ દરમિયાન શું થાય? મૂત્રને નિકાલ કરવાનું છે તો મૂત્રાશય છે શિથિલન ન થાય. મૂત્રવાહિનીનું મૂત્ર નિકાલ છે તો મૂત્રવાહિની છે સંકોચન, મૂત્ર માર્ગ છે એનું શિથિલન થાય, બરાબર. જેથી મૂત્રમાર્ગ શિથિલન પામે એટલે મૂત્રાશયમાંથી મૂત્ર નિકાલ પામે. સીએનએસ દ્વારા ખાલી જગ્યા સંકેતો મળે ત્યાં સુધી મૂત્રાશય છે એનો સંગ્રહ કરે. આપણે ખબર નથી પડતી મૂત્રાશય સંગ્રહ કરે છે તો અનૈચ્છિક કહેવાશે. મૂત્ર નિકાલ માટે ખેંચાણગ્રાહી ક્યાં આવેલા હોય છે? તો ખેંચાણગ્રાહી છે એ મૂત્રાશયમાં આવેલા હોય છે, બરાબર. જે ખાસ કરીને સીએનએસના અનૈચ્છિક સંદેશાઓને સ્વીકાર કરી અને મૂત્રાશયને બહાર તરફ ખેંચાણ કરાવે છે. મૂત્રાશયની દિવાલમાં કયા સ્નાયુ હોય છે? તો મૂત્રાશયની જે દિવાલ છે અરેખિત સ્નાયુ હોય છે. હમણાં આપણે વાત કરી અનૈચ્છિક છે એટલે અરેખિત આવશે. એક પુખ્ત વ્યક્તિ સરેરાશ ખાલી જગ્યા ગ્રામ યુરિયા, ગ્રામ યુરિયાની વાત કરી છે તો પચીસથી ત્રીસ ગ્રામ યુરિયાનો નિકાલ આપણે કરતા હોઈએ છીએ દોઢ લીટર મૂત્રમાં, એકથી દોઢ લીટર મૂત્રમાં, યાદ રાખશું, બરાબર. હવે જો એકથી દોઢ લીટરના બદલે તમને કીધું અડધો લીટર મૂત્ર હોય તો એ પ્રમાણે તમારે ઘટાડો કરી શકાય છે. અહીંયા તમને એકથી દોઢ લીટર કીધું છે ત્યારે પચીસથી ત્રીસ ગ્રામ. હવે આપણે એવું કીધું હોય કે પોઈન્ટ પાંચ લીટર મૂત્રમાં, તો આપણે યાદ રાખવાનું છે, બરાબર. તો ટકાવારી પ્રમાણે આના પચાસ ટકા થયા અને આના પોઈન્ટ પાંચ એટલે કે તેત્રીસ ટકા થયું. તો આનું પચાસ ટકા અને આનું તેત્રીસ ટકા તમે લઈ શકો, બરાબર. એટલે આનું પચાસ ટકા એટલે બાર પોઈન્ટ પાંચ થયું અંદાજિત હો, આપણે યાદ રાખવાનું. તો બાર પોઈન્ટ પાંચ ગ્રામ યુરિયા નિકાલ થાય, આવું આપણે વિચારી શકાય, પૂછે તો. ઓકે, ચલો અહીંયા આ ભાગને પણ આપણે પૂરો કરીએ છીએ. સૌ કોઈનો આભાર. વંદે માતરમ, જય હિન્દ. ફરી મળીએ આગળ, હજુ થોડાક એમસીક્યુ જોવાના છે ને.